જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું નીરજ. શું તમને ખબર છે કે હવે કામકાજી મહિલાઓને સરકાર આપે છે સુરક્ષિત અને સસ્તી હોસ્ટેલ, જ્યાં સાથે મળશે ડે કેરની સેન્ટરની પણ સુવિધા? હા મિત્રો, આ યોજના છે વર્કિંગ વુમન હોસ્ટેલ યોજના, જે ખાસ એવી મહિલાઓ માટે છે જેઓ પોતાના ઘરથી દૂર શહેરો કે નગરોમાં નોકરી અથવા તાલીમ માટે રહે છે. તો મિત્રો, આ વિડીયામાં હું તમને કોણ આ યોજના માટે પાત્રતા ધરાવે છે, ત્યારબાદ આ હોસ્ટેલનું કેટલું ભાડું ચૂકવવું પડે છે, ત્યારબાદ આમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, ત્યારબાદ આની અરજી કરવાની સરળ રીત કઈ છે, જેમ કે ઓનલાઈન કે ઓફલાઈન, અથવા આ યોજનાથી મહિલાઓને બીજા કયા ખાસ લાભ મળે છે તેની માહિતી આપણે લઈશું. તો આ વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો, સાથે સાથે હાઈપ પણ આપી દેજો, મિત્રો સાથે શેર કરજો અને અમારી આ channel Global Update Gujarati subscribe કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે વિડીયો તરફ આગળ વધીએ. હવે આપણે યોજનાના હેતુ વિશે જોવા જઈએ તો પહેલું છે સુરક્ષિત રહેઠાણ. તો કામકાજી મહિલાઓને સુરક્ષિત અને અનુકૂળ હોસ્ટેલની સુવિધા સરકાર દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદ બાળની દેખરેખ, મહિલાઓના જે બાળકો હોય તેમને માટે હોસ્ટેલમાં રહેતી મહિલાઓના બાળકો માટે ડે કેર સેન્ટરની સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ મહિલા સશક્તિકરણ વિશે જોઈએ તો નોકરી અથવા વ્યવસાય માટે ઘરથી દૂર રહેતી મહિલાઓને આર્થિક તેમજ સામાજિક સમર્થન આપવાની સરકારની નિયમ છે. ત્યારબાદ જાતિ ધર્મની સમાનતા, કોઈ પણ જાતિ, ધર્મ કે વૈવાહિક સ્થિતિના ભેદભાવ વગર તમામ કામકાજી મહિલાઓને સુવિધા આપવામાં આવે છે. રોજગારની તકો વિશે વાત કરીએ તો શહેરી, અર્ધ શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં રોજગારની તકો ધરાવતી મહિલાઓને સપોર્ટ કરવો એ જ આ યોજના પાછળનો હેતુ છે. ત્યારબાદ હવે આપણે જોઈએ આર્થિક અને રહેઠાણની વિગતો. તો આપણે ભાડાની પહેલાં વાત કરીએ તો સિંગલ બેડરૂમ છે તે મહિલાની કુલ આવકના 15%થી વધુ નહીં. ત્યારબાદ ડબલ બેડરૂમ છે એ કુલ આવકના 10%થી વધુ નહીં. ત્યારબાદ ડોર્મેટરી જે કુલ આવકના 7.5%થી વધુ નહીં. ડોર્મેટરીનો મતલબ એવો થાય છે કે તમને એમાં ખાલી સુવા પૂરતી વ્યવસ્થા થઈ શકે. ત્યારબાદ ડે કેન્ટર અને અન્ય સુવિધાઓ જેમ કે વોશિંગ મશીન માટે વધારાના ચાર્જ લાગુ થઈ શકે છે. આ યોજના હેઠળ આવક મર્યાદાની વાત કરીએ તો મેટ્રો શહેરમાં મહિનાની આવક 50,000થી વધુ ન હોવી જોઈએ. અન્ય ગ્રામીણ વિસ્તારોમાં મહિનાની આવક 35,000થી વધુ ન હોવી જોઈએ. જો આ આવક મર્યાદા વધી જાય તો મહિલાઓએ 6 મહિનામાં હોસ્ટેલ ખાલી કરવું પડે છે. રહેવાની અવધિ એટલે હોસ્ટેલમાં રહેવાના સમયગાળા વિશે જોઈએ તો મહત્તમ 3 વર્ષ સુધી રહી શકાય છે. અપવાદરૂપ સંજોગોમાં જિલ્લા વહીવટી તંત્રની લેખિત મંજૂરીથી 6 મહિનાનો વધારાનો સમય એટલે કુલ 5 વર્ષ સુધી પણ રહેઠાણની અવધિ મળી શકે છે. ડે કેર સુવિધાની વાત કરીએ તો મહિલાઓના બાળકો માટે ડે કેર સેન્ટર પણ ઉપલબ્ધ હોય છે. બાળકોની ઉંમર 18 વર્ષ સુધી, છોકરાઓ માટે 5 વર્ષ સુધી અને છોકરીઓ માટે 18 વર્ષ સુધીની મર્યાદા હોય છે. ત્યારબાદ આ યોજનાના પાત્રતાના માપદંડ વિશે જોઈએ તો આ યોજનાનો લાભ લેવા માટે અમુક શરતો પૂરી કરવી જરૂરી છે, જેમ કે સિંગલ, વિધવા, ડિવોર્સ, અલગ રહેતી અથવા એવી મહિલાઓ કે જેમનો પતિ અથવા નજીકનો પરિવાર સમાન શહેરમાં એટલે એકને એક શહેરમાં ન હોવો જોઈએ. વિશેષ પ્રાધાન્યમાં વાત કરીએ તો નબળા વર્ગની મહિલાઓને અને શારીરિક રીતે અસમર્થ મહિલાઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. જોબ તાલીમાર્થીઓ વિશે જોઈએ તો એવી મહિલાઓ જે નોકરી માટે તાલીમ લઈ રહી હોય, જે તાલીમ 1 વર્ષથી વધારે હોય, આવી મહિલાઓ માટે 30% જગ્યા આરક્ષિત, પરંતુ માત્ર જો કામકાજી મહિલાઓ માટે આ જગ્યા ખાલી હોય તો. નિવાસ સ્થાનની વાત કરીએ તો તે ભારતના નાગરિક હોવા જોઈએ અને ગુજરાતમાં રહેતા હોવા જોઈએ, તેમજ સ્થાનિક નિયમો લાગુ પડશે. બાળકોની વાત કરીએ તો મહિલાઓના બાળકો છોકરીઓ 18 વર્ષ સુધી અને છોકરાઓ 5 વર્ષ સુધી હોસ્ટેલમાં રહી શકે છે. હવે આપણે આ યોજનાની અંદર કયા કયા જરૂરી ડોક્યુમેન્ટ છે તેની વિશે ચર્ચા કરીએ તો અરજી કરવા માટે દસ્તાવેજની જરૂરી છે. એમાં આધાર કાર્ડ, મહિલા અથવા બાળકો જો લાગુ પડતું હોય તો આધાર કાર્ડ, એટલે કે એક આધાર કાર્ડ મહિલાનું, ઉમેદવારનું, ટૂંકમાં અરજી કરનારનું, અને એક એમની હારે જો કદાચ એમનું બાળક કે હોય કોઈ હોય તો એમનું આધાર કાર્ડ. ત્યારબાદ આવકનું પ્રમાણપત્ર, મામલતદાર દ્વારા જારી કરેલું આવકનું પ્રમાણપત્ર જ ગણાશે અથવા માન્ય રહેશે.
નોકરીના પુરાવાની વાત કરીએ છીએ તો નોકરી, જો તમારે આ યોજનામાં ભાગ લેવો હોય તો તમે નોકરી ક્યાંક કરતા હોવા જોઈએ અથવા તમારી તાલીમ ક્યાંક ચાલુ હોવી જોઈએ, અને જો તમારે મંજૂરી મળે તો આ બંનેના પ્રમાણપત્ર એટલે કે પુરાવો તમારે હાજર કરવાનો રહેશે. નિવાસના પુરાવાની વાત કરીએ તો રેશન કાર્ડ, લાઇટ બિલ અથવા આધાર કાર્ડ, ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ ચાલશે. ત્યારબાદ એક પાસપોર્ટ સાઇઝ ફોટો, બેંક પાસબુકની નકલ. વૈવાહિક સ્થિતિનો પુરાવાની વાત કરીએ, જો તમે વિવાહિત હો, જો લાગુ પડતું હોય તો ડિવોર્સ પેપર્સ, પતિનું મૃત્યુ પ્રમાણપત્ર અથવા અલગ રહેવાનો પુરાવાનો આમાં જરૂર પડશે. હવે આપણે અરજી કઈ રીતે કરવી તેની પ્રક્રિયા વિશે જોઈએ તો અરજી ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે કરી શકાય છે. ઓફલાઈન અરજીની વાત કરીએ તો જિલ્લા મહિલા બાળ વિકાસ વિભાગ અથવા ગ્રામ પંચાયત અથવા નગરપાલિકાની કચેરીએથી ફોર્મ મેળવી લેવું. ત્યારબાદ ફોર્મ ભરીને જરૂરી દસ્તાવેજ સાથે જમા કરાવી દેવું અને ચકાસણી થયા બાદ સામાન્ય રીતે 30થી 45 દિવસમાં હોસ્ટેલમાં પ્રવેશ મળે છે. ઓનલાઈન અરજીની વાત કરીએ, હવે આમાં એવું છે કે ક્યારેક ક્યારેક આ ઓનલાઈન અરજી શક્ય બનતી નથી, ક્યારેક ક્યારેક આ ફોર્મ નથી ભરાતા, અને જો કદાચ ભરાતા હોય તો તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર જવાનું રહેશે. વર્કિંગ વુમન હોસ્ટેલ યોજના અંતર્ગત ફોર્મ ભરવાનું રહેશે. તમામ દસ્તાવેજોને સ્કેન કરી અપલોડ કરીને ફોર્મ સબમિટ કરવાનું રહેશે અને અરજીની સ્થિતિ, તમારી અરજી ક્યાં સુધી પહોંચી છે તેની ઓનલાઈન તપાસણી સમયે સમયે કરતા રહેવાની રહેશે. આપણે યોજનાની વિશેષતાઓ વિશે જોવા જોઈએ તો સુરક્ષા બાબતે હોસ્ટેલોમાં 24/7 સુરક્ષા, એટલે કે 24 કલાક અને સાતે દિવસ સુરક્ષા, સીસીટીવી અને વોર્ડનની સુવિધા આપવામાં આવે છે. અનુકૂળ સ્થાન એટલે કે લોકેશન, તો શહેરી, અર્ધ શહેરી અને ગ્રામ વિસ્તારોમાં રોજગારીની તક નજીકની હોસ્ટેલોમાં આપવામાં આવે છે. ડે કેર સેન્ટરની વાત કરીએ તો બાળકો માટે સુરક્ષિત અને સંભાળની સુવિધા આપવામાં આવે છે. ભાડાની વાત કરીએ તો આવકના ટકાવારી ઉપર આધારિત ભાડું હોવાથી મહિલાઓ માટે ખૂબ જ સસ્તું રહે છે. નવા બાંધકામ અને વિસ્તરણ વિશે વાત કરીએ તો સરકાર નવી હોસ્ટેલો બનાવવા માટે જૂની હોસ્ટેલોનું વિસ્તરણ કરવા માટે ગ્રાન્ટ પણ ફાળવે છે. ગુજરાતમાં અમલની વાત કરીએ તો ગુજરાતમાં આ યોજના ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા અમલમાં છે. યોજનાની અસર વિશે આપણે ચર્ચા કરીએ તો સુરક્ષિત રહેઠાણ, દેશભરમાં 494થી વધુ હોસ્ટેલો કાર્યરત છે, જે હજારો મહિલાઓને સુરક્ષિત રહેવાની સુવિધા આપે છે. નોકરી અને તાલીમ માટે ઘરથી દૂર રહેતી મહિલાઓને સ્વાવલંબી બનાવે છે. ડે કેર સેન્ટર દ્વારા માતાઓને નોકરી અને બાળકોને સંભાળની ચિંતા ઓછી થઈ જાય છે.
ગુજરાતમાં ખાસ કરીને થોઝી હોસ્ટેલ, કે જે ચેન્નઈમાં વર્કિંગ વુમન હોસ્ટેલનો એક ભાગ છે, એક મોડેલ છે કે ત્યાં તેના જેવી જ આપણે અહીંયા પહેલેથી રાજ્યમાં આ યોજના સફળ છે. હવે આપણે વર્કિંગ વુમન હોસ્ટેલ યોજના વિશે સંપર્ક માહિતી વિશે જોઈએ તો ઓફલાઈનની અંદર જોઈએ તો નજીકની જિલ્લા મહિલા અને બાળ વિકાસ કચેરી અથવા ગ્રામ પંચાયત અથવા નગરપાલિકાનો સંપર્ક કરવો, અથવા તો ગુજરાતમાં ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમની કચેરીનો સંપર્ક કરી શકો છો. ઓનલાઈનની વાત કરીએ તો ડિજિટલ ગુજરાતમાં પોર્ટલ પર જઈને તમે કોન્ટેક અથવા કમ્પ્લેન કરી શકો છો. ત્યારબાદ મહિલા અને બાળ વિકાસ મંત્રાલયની વેબસાઇટ પર જઈને જોઈ શકો છો. હેલ્પલાઇન નંબરની વાત કરીએ તો 07923257942 આ નંબર છે ગુજરાત મહિલા અને બાળ વિકાસ વિભાગનો. આ યોજનામાં એક અમુક નોંધ હોય છે, તો એ નોંધ વિશે આપણે જોઈએ તો અયોગ્યતા ક્યારે ઠરે આ યોજનાની અંદર? તો જો મહિલાની આવક મર્યાદાથી વધી જાય, પુનઃ લગ્ન થયા હોય અથવા હોસ્ટેલની શરતોનું પાલન ન થાય તો આ લાભ ગમે ત્યારે બંધ થઈ શકે છે. ગુજરાતમાં કેટલીક હોસ્ટેલોમાં ખાસ સુવિધાઓ જેવી કે ભોજન, લોન્ડ્રી અને વાઈફાઈ પણ ઉપલબ્ધ કરાવવામાં આવે છે વર્કિંગ વુમન હોસ્ટેલની યોજના અંતર્ગત. અરજીની ચકાસણી માટે આધાર નંબર અને નોકરી અને તાલીમનો પુરાવો ખૂબ જ ફરજિયાત છે. તો આશા રાખું મિત્રો, આપને વર્કિંગ વુમન હોસ્ટેલ યોજના અંગે સમગ્ર માહિતી મળી ગઈ છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરવાનું, હાઈપ આપવાનું અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા વિવિધ ગ્રુપોમાં શેર કરવાનું ભૂલતા નહીં. આપે આ મારો વિડીયો જોયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.